આ છોકરાઓની ફ્રેન્ડશિપ કેટલી અલગ હોય છે નહીં? બેસે અને શરૂઆત કરશે ગાળોથી, એકબીજાની ગમે તેટલી ઉડાઈ દે, સાલું કોઈને ખોટું જ નથી લાગતું. અને ટાઈમ જોયા વગર ફોન કરીને કહી દેશે કે ભાઈ બસ આવી જા, અને સામેથી પેલો આવી પણ જશે. સવાલ પૂછશે નહીં કે કેમ, શું જરૂર છે, ઊભો રહી જશે. પછી એ ઝઘડામાં સાથે ઊભા રહેવું હોય કે પછી ઘરની કોઈ જવાબદારીમાં સાથ આપવો હોય, આ લોકો એકબીજા માટે હંમેશા અવેલેબલ હોય. Twenty four by seven A T M service છે એકબીજાની, એકબીજા માટે જ હો. અને ક્રશ કોઈ એકની હશે ગ્રુપમાંથી, પણ એ ક્રશને ભાભી બનાવવા માટેના એફર્ટ્સ બધા જ સાથે મળીને ટીમ વર્કમાં કરશે. ટીમ વર્ક કહો તો એટલું બધું કે એકના ખિસ્સામાં હશે સો રૂપિયા, પણ અહીંયા કોઈ ભાગલા નહીં પડે નાસ્તાના કે તું વીસ આપ હું ત્રીસ આપું, એ સો રૂપિયામાં બધા જ પેટ ભરીને નાસ્તો કરી લેશે. અને આટલા વર્ષોથી એકબીજાને ઓળખતા હોય કે ભાઈ સિવાય કંઈ નીકળે નહીં મોઢામાંથી, તો એ ફોટોઝ ગણીને ચાર કે પાંચ માંડ હશે. આ લોકો આવા જ હોય છે. મસ્તી મજાક સાથે રહેવાની તો ફ્રેન્ડશીપ છે જ આ લોકોની, પણ એના કરતાં પણ વધારે સાથ નિભાવવાવાળી દોસ્તી છે આ લોકોની. ઇન શોર્ટ એક લાઇનમાં કહું ને તો બસ, ભાઈને બોલા કરને કા મતલબ કરને કા, આ જ ફંડાથી આ લોકો જીવે છે. અરે દોસ્તી નિભાવે છે. ગજબ છે નહીં યાર?